બોલવું પડે. તમે કોઈને મોટેથી ક્યારે બોલાવો? જ્યારે દૂર હોય. દૂર હોય તો બૂમ પાડવી પડે. અને ઘરે પણ જેની આગળ જોરથી બોલવું પડે, માનજો એ તમારાથી દૂર થઈ ગયો છે. નિકટ જ હોય પણ આપણે કોઈ જોડે બૂમ પાડીને બોલીએ, સમજવું અત્યારે નિકટતા નથી, ભલે ડિસ્ટન્સ વધારે ના હોય પણ ક્યાંક આપણાથી દૂર થયો છે એટલે જ મોટેથી કહેવું પડે. પ્રભુ આપણી અતિ નિકટ છે. આપણું જેટલું ધ્યાન ભગવાનમાં નથી હોતું એટલું ભગવાનનું આપણામાં હોય છે. સેવામાં આપણું મન ભટકી શકે પણ ઠાકોરજીનું મન આપણાથી ક્યારે ભટકતું નથી. એ તો સેવાની એક એક ક્ષણને માણતા હોય છે ઠાકોરજી. તમારા અસ્તિત્વને, તમારી હાજરીની એ નોંધ લેતા હોય છે, એને માણતા હોય છે પ્રભુ. અને એટલા માટે સત્સંગ 2 દિવસ હોય, 7 દિવસ, આ તો અખૂટ છે. જેટલું પીતા જઈએ પીતા જઈએ એમ લાગે કે આનો તો સંતોષ હોય જ નહીં, હોય ન જોઈએ. પણ ઉદ્ધાર માટે, કલ્યાણ માટે ક્ષણ પણ કાફી છે. મહાપુરુષોનું સાનિધ્ય એક સત્સંગ જ છે. ભાગવતના સાનિધ્યમાં બેસવું એ પણ સત્સંગ જ છે. કદાચ ભાગવતજીની કથા ન સાંભળી શક્યા પણ ભાગવતજીને આવીને વંદન કરીને જાઓ તોય ઉદ્ધાર માટે તો એ પૂરતું છે. દ્વિદિવસીય સત્સંગ ખાસ આ પરિવારના મનોરથ સ્વરૂપે આયોજિત થયો અને ખૂબ જાણીતું પ્રસિદ્ધ ધોળ અને એને કેન્દ્રમાં રાખી પુષ્ટિ માર્ગના પાંચે તત્વો ઉપર આપણે ચર્ચા કરવાના છે. જેમ દરેક માણસનો દેહ પૃથ્વી, જળ, તેજ, વાયુ, આકાશ આ પંચ તત્વોથી બનેલો છે, એમ પુષ્ટિ માર્ગીય વૈષ્ણવનો દેહ એ અલૌકિક પાંચ તત્વોથી બનેલો છે. ભગવાન જ્યારે વૈષ્ણવના દેહને ઘડે છે ત્યારે આ લૌકિક પાંચ તત્વો નથી લેતા, પણ અલૌકિક તત્વોમાંથી પાંચ તત્વો લઈને દેહ બનાવતા હોય છે. મહાપ્રભુજીએ તો આજ્ઞા કરી છે, પુષ્ટિ કાયેન નિશ્ચય. પુષ્ટિજીવ તો ઠાકોરજીએ પોતાના શ્રીઅંગમાંથી પ્રગટાવ્યો છે. અને યે સબ મેરો અંગ એમ આપણા કીર્તન સાહિત્યમાં આવે છે. એ વ્રજભૂમિ હોય, ગિરિરાજજી હોય, યમુનાજી હોય, મહાપ્રભુજી હોય, એ બધા ઠાકોરજી કે યે સબ મેરો અંગ, આ બધા મારા અંગ જ છે, મારી જ સૃષ્ટિનો વિસ્તાર છે. અને પુષ્ટિ કાયેન નિશ્ચય પોતાના શ્રીંગમાંથી પ્રગટાવ્યા છે. એટલા માટે વૈષ્ણવનો દેહ ઘડતી વખતે પાંચે તત્વોમાં પૃથ્વી તત્વ વ્રજભૂમિમાંથી લીધું, વ્રજ રજમાંથી, જલ તત્વ યમુનાજીમાંથી લીધું, તેજ તત્વ મહાપ્રભુજીમાંથી લીધું, વાયુ તત્વ ગિરિરાજજીમાંથી લીધું, અને જે આકાશ તત્વ શ્રી ઠાકોરજી પોતાના શ્રીંગમાંથી મૂક્યું.
અને એટલા માટે જ્યારે માલા પહેરામણી થાય ને જીવની, ત્યારે પણ આ પાંચે તત્વોની હાજરી હોય. કારણ કે હવે આ પાંચે તત્વો આ મૂળ તત્વોમાં લય થયા. ત્યારે ઠાકોરજીનો મનોરથ થતો હોય, યમુના જલનું વિતરણ થતું હોય, ચરણામૃત બધાને વિતરણ કરાતું હોય છે, વૈષ્ણવ રૂપે ગિરિરાજ બાબા બિરાજમાન હોય છે, વલ્લભકુલ વલ્લભ રૂપે બિરાજમાન હોય છે. એટલે પાંચેય તત્વો પાછા પાંચ તત્વોમાં લય થયા. એટલા માટે જ અલૌકિક તત્વોનો જન્મ અને મૃત્યુ નથી હોતું, પ્રાગટ્ય અને એનું પ્રયાણ હોય છે. આમનું પ્રાગટ્ય થયું, આમણે પ્રયાણ કર્યું. જન્મ અને મૃત્યુ લૌકિક તત્વના હોય છે. જાત સહી ધ્રુવો મૃત્યુ, જે જન્મે છે એનું મૃત્યુ નિશ્ચિત છે. લોકો ભલે કહે કે આ કારણ થયું, આ કારણ થયું, આ કારણ થયું, કોઈ એક્સિડન્ટમાં ગયું, કોઈ હાર્ટ એટેકમાં ગયું, મૃત્યુનું એક જ કારણ છે, એ છે જન્મ. જાત સહી ધ્રુવો મૃત્યુ, જન્મ્યું છે એનું મૃત્યુ નિશ્ચિત છે, પણ પ્રગટ્યું છે એનું મૃત્યુ નથી થતું, એનું પ્રયાણ થાય છે. એટલે જ આપણે ત્યાં વૈષ્ણવના પ્રયાણ કયા છે, નિત્યલીલા ગોલોકધામમાં ગયા એમ લખાય છે. વલ્લભકુલ માટે આસુર વ્યામો લીલા કરી, મહાપ્રભુજી માટે એમ કહીએ છીએ ને, આસુરી જીવોને મોહ પમાડવાની લીલા. કારણ કે મહાપ્રભુજી પ્રાકૃત નથી, પ્રાકૃત ધર્માનાશ્રયમ અપ્રાકૃત નિખિલ ધર્મ રૂપમિતિ. પ્રાકૃતતા હોય એમાં જન્મ, વૃદ્ધિ ને મૃત્યુ હોય. અપ્રાકૃત હોય એનું તો પ્રાગટ્ય હોય, એનું તો પ્રયાણ હોય. પ્રભુ જો અપ્રાકૃત છે, અલૌકિક છે, તો પ્રભુમાંથી પ્રગટેલો આ વૈષ્ણવ પણ અલૌકિક છે. વૈષ્ણવે પણ પોતાની જાતને લૌકિક નહીં માનવું. લૌકિકમાં રહીએ છે ભલે, પણ લૌકિક માટે નથી. સંસારમાં રહીએ છે ભલે, પણ આપણે સંસાર માટે જ નથી આવ્યા. આપણે તો સંસારનો ઉપયોગ કરી શ્રીજીને પામી લેવાના, શ્રીજી સુધી પહોંચી જવાનું. ઠાકોરજી યુક્તિ કરે, આપણને એમને ભૂલવવાની કોશિશ કરે. જેમ એક નાનકડું બાળક રડતું હોય માના ખોળામાં બેસવા માટે, અને માં એટલી બધી વ્યસ્ત હોય કે હમણાં બાળકને રમાડી શકે એવું ન હોય, ખોળામાં લઈ શકે એવું ન હોય, એટલે શું કરે, એક રમકડું આપી દે. રમકડું આપી દે એટલે રમવામાં એટલો મશગુલ થઈ જાય બાળક કે માના ખોળામાં બેસવું તું એ ભૂલી જ જાય. એમ જીવ જ્યારે ભગવાનને પામવા માટે મથતો હોય ત્યારે ભગવાન પરીક્ષા કરવા યા માયામાં ફસાવવા કોઈક ને કોઈક રમકડું આપે, કોઈ ઘરનું, ઢીંગલીનું, ગાડીનું, કોઈ ને કોઈ રમકડું આપે. પ્રભુને થાય કે જેમ મર્યાદા જીવો ફસાઈ જાય છે, એમાં પુષ્ટિ જીવ પણ આ રમકડા રમવામાં એવો ફસાઈ જશે કે મને ભૂલી જશે.
પણ ઠાકોરજી એ જાણતા નથી કે આ તો મહાપ્રભુજીનો સેવક છે, આ એમને એમ ફસાયો નથી. આને તો ઘર મળે ને તો સૌથી પહેલા ખૂણો ગોતે કે આમાં ઠાકોરજી ક્યાં પધરાવીશ. આને તો ગાડી મળે તો એમ થાય લાવ પહેલા નાથદ્વારા જઈ આવું. આને તો ઢીગલી મળે તો એમ થાય આને બ્રહ્મ સંબંધ લાવીને સેવામાં પહોંચાડી દઉં, સહાયક બનાવી દઉં. મળેલા લૌકિકને પણ એનો ઉપયોગ કરી જે અલૌકિક સાધી લે એ જ વૈષ્ણવ છે. સાધારણ જીવો લૌકિકમાં ફસાઈ જાય છે. વૈષ્ણવની ચતુરાઈ એ છે, મળેલા લૌકિકને પણ સાધન બનાવી શ્રીજીની પ્રસન્નતાનું કારણ બનાવી લે છે. અને એટલા માટે જ આ જ યુક્તિ, આ જ ચતુરાઈ વૈષ્ણવની અંદર છે. મહાપ્રભુજીના સેવક ચતુર વૈષ્ણવો છે, સંસારમાં ફસાતા નથી. સંસારિક વસ્તુઓનો પણ ઉપયોગ કરી શ્રીજીના સુખનું કારણ બનાવી લે છે. મળે છે સુખ, અને મળેલા સુખમાં ઠાકોરજીને કેન્દ્રમાં રાખી એને આનંદમાં કન્વર્ટ કરી લે છે વૈષ્ણવ. કંઈક સારો પ્રસંગ પણ આવ્યો ને, એમ તો જન્મદિવસ આવ્યો, લાવને ઠાકોરજીના પલનાનો મનોરથ કરાવો. વિવાહનો મનોરથ આવે તો લાવ વિવાહ ખેલ કરાવો. જીવનમાં સુખ આવે ને તો એ ઠાકોરજીનો મનોરથ કરાવી એ આનંદમાં પરિણમિત કરી લે છે. સુખના સારા પ્રસંગને અલૌકિકનો ઉત્સવ બનાવી લે. એ જે ચતુરાઈ જેની અંદર છે એ જ વૈષ્ણવ છે. તો આ પાંચે તત્વોની ચર્ચા આપણે કરવાની છે. કાલે પહેલું તત્વ જોયું તો આવીએ પાછું આપણે પહેલા ધોળ ગાઈ લઈએ, અને એ ધોળ ગાઈ, અને આ ધોળ તો રોજ તમે ગાશો જ. આ કથા પછી મને નિશ્ચિત છે, બહેનો ગાય કે ના ગાય, મારા ભાઈઓ તો ગાવાના જ છે રોજ. ગોવર્ધનનાથ
નાથ કી જય. આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત્ય ગાઈએ જી. આ પુષ્ટિ માર્ગના પાંચ તત્વ નિત્ય ગાઈએ જી. તેના જન્મો જન્મના પાપ સર્વે જાય જી. તેના જન્મો જન્મના પાપ સર્વે જાય જી. આ શ્રીજી શ્રી નવનીત પ્રિયાજી સુખકારીજી. આ શ્રીજી શ્રી નવનીત પ્રિયાજી સુખકારીજી. સમરો શ્રી મથુરાનાથ કુંજ બિહારીજી. સમરો શ્રી મથુરાનાથ કુંજ બિહારીજી. શ્રી વિઠ્ઠલેશરાય શ્રી દ્વારકેશરાય ગિરિધારીજી. શ્રી વિઠ્ઠલેશરાય શ્રી દ્વારકેશરાય ગિરિધારીજી. શ્રી ગોકુલ ચંદ્રમાજી શ્રી મદન મોહન પરવારીજી. શ્રી ગોકુલ ચંદ્રમાજી શ્રી મદન મોહન પરવારીજી. આ બીજ.